ઇલેક્શનને લગતા વધુ એક સમાચાર સામે આવી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હિંમતનગરની મુલાકાતે. હિંમતનગરમાં ખાનગી હોટેલમાં કાર્યકરો સાથે બેઠક કરશે. ક્ષત્રિય સમાજના વિરોધને લઈ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજમાં વધતી નારાજગીને ડામવાનો પ્રયાસ પણ આ બેઠકમાં કરવામાં આવશે. આ મુદ્દે આપણી સાથે યશ ઉપાધ્યાય જોડાયેલા છે. યશ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હિંમતનગરની મુલાકાતે, ક્ષત્રિય સમાજના વિરોધને લઈ આ બેઠકને લઈ અપડેટ શું?
જી, ચોક્કસ. જો વિશેષ વાત કરવામાં આવે તો જ્યારથી ઇલેક્શનના ઉમેદવારની જાહેરાત થઈ હતી ત્યારબાદ જે અનેક વિરોધો છે આવી રહ્યા છે. ખાસ રાજકોટમાં રોશન ગોપાલાબાદ ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે તે વિરોધ દેખાઈ આવ્યો હતો સમગ્ર ગુજરાતમાં. આજે પણ બીજી વાર હર્ષ સંઘવી જે છે Sabarkanthaની મુલાકાતે આવે છે. ખાનગી હોટલમાં જે છે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે સાથે વર્તમાન ધારાસભ્ય દીપસિંહ, વર્તમાન સાંસદ દીપસિંહ રાઠોડ તેમજ 4 ધારાસભ્યો તેમની સાથે બેઠક યોજશે. સાથે ક્ષત્રિય સમાજના જે અગ્રણીઓ છે, આગેવાનો, તેમને પણ બોલાવવામાં આવ્યા છે. એટલે તમામ જગ્યાએ ચર્ચાઓ કરવામાં આવે છે, કઈ રીતે ડેમેજ કંટ્રોલ કરી શકાય તેની કવાયત છે હાલ હર્ષ સંઘવી દ્વારા ધરવામાં આવી છે. અલગ અલગ બેઠકો છે, બેઠકો દોર અત્યારે હાલ ચાલુ છે. અંદર સૂત્રો દ્વારા તે પણ માહિતી મળી રહી છે કે ડેમેજ કંટ્રોલ કઈ રીતે કરી શકે, કઈ રીતે અગ્રણીઓને પોતાની જવાબદારી આપી ક્ષત્રિય સમાજમાં જ્યાં વિરોધ છે તે ગામડાઓમાં કઈ રીતે શાંત પાડી શકાય, તે તમામ ચર્ચા ઉપર હાલ ચાલી રહી છે. જી.
જી યશ, માહિતી બદલ આપનો આભાર.